શહેરના માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો છે. ગમખ્વાર અકસ્માત કહેવાય, કારણ કે એક્ટિવા ચાલક એટલે કે ટુ વ્હીલરે જ ફોર વ્હીલરને એક ટક્કર મારી છે. ટક્કર મારતાની સાથે જે એક્ટિવા ચાલક છે તેને ગંભીર ઇજાઓ પહોંચી છે. સ્થાનિકોનો અહીંયા જમાવડો થઈ ગયો છે, લોકટોળા પણ ભેગા થયા છે. તેમાંથી એક સ્થાનિકે 108ને કોલ કર્યો. 108 ઇમરજન્સી સેવા જે Gujarat સરકાર દ્વારા આપવામાં આવી છે તેને કોલ કર્યો છે. એક્ટિવા ચાલકને ઈજાઓ થતાં જ સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
એમની રીતના જ કાર્યવાહી થશે, નહીં કરે.